જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Hyundai Creta ગાડી જોઈ રહ્યા છો, creta ગાડી વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. 2021ની 8મા મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપવાની છે. કંપની કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. પેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. એનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીના માલિકનો નંબર વિડીયોના નીચે ટાઇટલમાં જ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે, ત્યાંથી તમે તેમનો નંબર મેળવી શકો છો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વિડીયો તમારા બધા જ ગ્રુપમાં છે. 21નું મોડલ, વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. વર્ઝન વિશેની વાત કરી દઉં તો 1.5 GRDI MT SX version છે ગાડીનું. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. સાચવેલી ગાડી છે, કંપની કન્ડિશનમાં, ન્યૂ કન્ડિશનમાં જ ગાડી જોવા મળી રહેશે. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે creta વેચવાની છે. પાર્સિંગ વિશેની વાત કરી દઉં તો GJ 16 passing છે ગાડીનું. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. કંપની કલર બ્લેક કલરમાં ગાડી જોઈ રહ્યા છો. એન્જિન પાવરફુલ, સાચવેલી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળી રહેશે. પટેલ ઓટો કુકાવાવ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ ગાડી ખરીદી શકો છો. ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર 9727957567 તે ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત 16,11,000 રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપશે તેવું ગાડીના માલિક જણાવશે. 16,11,000માં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તમારે રૂબરૂ સ્થળ પર મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પટેલ ઓટોની મુલાકાત લઈ શકો છો. પણ આ મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય અને તમે રૂબરૂ મુલાકાત લેવા જાઓ એટલે તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું, પહેલાં જ ફોન કરવો. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું.